ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. હર હર મહાદેવ બધાને. તો બહુ પવન આવે છે અને બહુ વરસાદ છે, તો કેવો વરસાદ છે જણાવી દો કોમેન્ટમાં. તો અત્યારે અમે અહીં મારી મેળી ઉપર, તમે જોવો આ વરસાદ અત્યારે તો રહી ગયો છે અને અમે આવ્યા હતા અહીંયા છત્રીવાળી એક રીલ્સ બનાવવા. તો તમે જોઈ લેજો, તો તમે જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં.
છત્રી હાથમાં નથી રહેતી.
તો આ છે આપણા ધવલભાઈ. છત્રીને કાગળો કરો. એ ભારે પવનની સાથ બે ત્રણ છાંટા આવે. અને જો અમારા ગામની નદીનું પાણી એકવાર તમને થોડુંક ઝૂમ કરીને દેખાડું, ઝૂમ જોઈ શકો છો. થોડીક
ઉપર આવી ગયા છે.
હાઈતમ આઈટમમાં ક્યાંય જવા દેવા ન રાખ્યા, ક્યાંય એટલે ક્યાંય. મિત્રો, તમે અમારી વેદનાને સમજો. હવે તમને થોડુંક ઉપરથી પાણી દેખાવ. તો મિત્રો જોવો પાણી.
ફરી ફરીમાં પથારી ફરી.
તો તમને ત્યાં પાસે જઈને દેખાડીશું. જો અનુકૂળ આવે તો, અનુકૂળ આવે તો આપણે નદી પાસે જાવ, સમજાતા નહીં. એથી થોડુંક અમારા ગામનો વ્યૂ જોઈ લ્યો. અમારી છઠ્ઠા ભીમની છત્રી. અત્યારે અમે જોયા છત્રીને ખુલ્લી મૂકીને કેટલી આઘી જાય છે. મૂક તો
એક જ ખાવા પીવાની છત્રી એલા.
પણ મૂકને જી થાય માંગી ખુલ્લી કરી નાખ.
મૂકી દો.
પવન હામી આમ પવન કી કરે?
આમ કાગળો થઈ જાય.
હા, મૂકી દે. આમ રાખીને ખાલી છત્રી મૂકી દે. આમ આમ છત્રી કર. હા, મૂકી દે.
પણ જીવનનું તબેલું માથું
હવે લેતો ખરી.
નો જાય ભાઈ તો.
કાગલો થઈ ગયો તાદલો.
વાહ.
એ ખરીયો નીકળી ગયો. લાય મને દે, હાલે ઉતાર હાલે. તો મિત્રો હવે હું છત્રી જો પકડું. વરસાદ આવ્યો, વરસાદ.
વરસાદ કાંઈ નથી, સાટા આવે.
મહેન્દ્ર બાહુબલિયાની મેં આગળ તો રે માહિષ્મતી.
જયજી મેળી ઉપરથી, અમારી મેળી છે એના ઉપરથી નદી જોતા હતા, એને જોવા તો તમને કીધું હતું કે પાણી બતાવી તો જાય. હાલો ફ્રેન્ડ, જોઈ શકો તમે અમારી આ નદી ફાણા મારે છે અત્યારે, એટલી જાય છે.
અત્યારે અમે આમાં નાવાના.
જોવા હંધુય બાવર બાવર હંધુય ફાડી નાખ્યું. હા, આમાં હાલવું ક્યાં એ દેશ નથી પડતી.
હવે કે બાજુ જવું? નાતા ક્યાં? એ લોકો બાપુ ક્યાં? ચાલુ જ છે.
મિત્રો જોઈ શકો હો આ નદી અમારી. નહીં તો ગાઈસ તમને બતાવું હવે નદી કેવું પાણી જાય છે એ એકવાર જોવો. આમાં પડ્યા હોય એટલે પૂરું. તો ગાઈસ જોવો પાણી આમથી અંધું આયલું આવે અને આમ જાય. કેમ બાકી પાણી?
પાણી તો જોરદાર છે.
તો ફ્રેન્ડ્સ આ જે નદી છે એની આગળ આપણે જ્યાંથી પાણી આવે ત્યાં એક પુલ છે અને એની ઉપરથી પાણી આવતું હોય તો જો કે એ તો અત્યારે અમે ત્યાં નહીં જઈએ, નકર તો તમને બતાવત, પણ હું કાલ ગયો તો એનો વિડીયો પડ્યો છે, જો તમને આમાં દેખાડું જોજો તમે. ભાદર ડેમ. તો ગાઈસ અત્યારે હવે અમે જઈએ પાછા ઘરે. જોવાઈ ગઈ અમારી નદી અને તમને પણ દેખાડી થોડી ઘણી. આવી છે અમારા ગામની નદી. તો પાછા અમે જઈએ હવે ઘરે. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે થઈ ગઈ હાંજ અને હું આવ્યો મારે મેળી ઉપર. તો અત્યારે પાછો વ્લોગ છે આપણો એન્ડ કરવો જોઈએ ને, એટલે એન્ડ કરવા આવ્યો. પણ આ વ્લોગ્સમાં એટલું જ હતું, કાંઈ બહુ ખાસ હતું નહીં. મેં તમને થોડું ઘણું પાણી દેખાડ્યું ને નદી દેખાડી. એ નદીનું નામ તમને કહી દઉં, એ નદીનું નામ છે ભાદર નદી. તો એ અમારી નદી છે અને અત્યારે એમાં કંઈ પાણીમાં કંઈ ઘટાડો થયો નથી, અત્યારે એમનેમ જ હાલે છે. તો બસ વિડીયોને પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ પાછા નવા વિડીયોની અંદર. Bye bye.